arvalli જિલ્લાના બાયડ શહેરમાં આવેલ મામલતદાર કચેરીનું વાત્રક ખાતે સ્થળાંતરને લઈને ગ્રામ્ય વિસ્તારના અરજદારોમાં ભારે આક્રોશ ફેલાઈ રહ્યો છે. ત્યારે ભાજપના આગેવાનો તથા સાંસદ દ્વારા મુખ્યમંત્રીની રજૂઆત કરવામાં આવી હતી, જેને કારણે બાયડ તાલુકાના ગ્રામ વિસ્તારમાંથી આવતા હજારો લાખો અરજદારોને મુશ્કેલી નહીં પડે તેમજ વિવિધ દાખલા લેવામાં પણ મુશ્કેલી ન પડે તે માટે ઉચ્ચ કક્ષાની રજૂઆત કરવામાં આવી હતી.
બાયડ મામલતદાર કચેરી ત્યાં સ્થળાંતર કરવામાં આવી છે વાત્રક વાત્રક કોઠે. તો વાત્રક ના જાય અને ત્યાં ત્યાં રાય સ્થળ, એટલા માટે દરેક પ્રજાજનને પણ ફાયદો થાય એમ છે. અને બાયડ તાલુકાની કચેરીઓ બાજુમાં પ્રાંત કચેરી આવેલી છે, બાજુમાં પોલીસ સ્ટેશન આવેલું છે અને પાંચસો મીટરની અંતર તાલુકા પંચાયત આવેલી છે. તો દરેક કચેરી નગરપાલિકા પણ બાજુમાં આવેલી છે. દરેક કચેરી બાયડની આજુબાજુ આવેલી છે અને અહીંથી ત્રણ કિલોમીટર દૂર જાય તો લોકોને તકલીફ પડે એમ છે. એટલે પ્રજાજનોનો બધાનો વિચાર એવો છે કે હોય જ્યાં સ ત્યાં ત્યાં રાય તો બધાને ફાયદો થાય એમ છે. અને આ જ કચેરીનું જે આજુબાજુ ક્ષેત્રફળ, બાજુમાં ટેજરી પણ આવેલી છે, ટેજરી પણ નોન યુઝ થયેલી છે અને બાજુમાં જે પંચાયતના મકાનો છે એ પણ નોન યુઝ થયેલા છે અને આજુબાજુ પેલા જે ગોડાઉનો છે પણ એ પણ નોન યુઝ થયેલો છે. એટલે આજુબાજુના બધા ક્ષેત્રફળો મામલતદાર કચેરી બનાવવામાં આવે તો સાડા સાત હજાર ફૂટ થાય છે. તો સાડા સાત હજાર ફૂટમાં મામલતદાર કચેરી વિશાળ બની શકે એમ છે. તો આ આ વિશે અમે કાલે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને, આપણા બાયડ તાલુકા સંગઠન પ્રમુખ, શહેર સંગઠન પ્રમુખ અને તાલુ તાલુકાના હોદ્દેદારો સૌ મળી અને આખું ડેલિગેશન લઈ અને મુખ્યમંત્રીની રજૂઆત કરી અને મુખ્યમંત્રીએ પણ આપણને સોંભર્યા અને મુખ્યમંત્રી પણ એ સોંભરી અને એવું મુખ્યમંત્રી પણ અમને એવું કહેવામાં આવ્યું કે ત્યાં જ બનશે. એટલે અમે આજે મુખ્યમંત્રીને મળી અને પ્રજાજનોનો સંદેશ અમે પહોંચાડ્યો છે. એટલે ખાસ અહીંયા જ બને એવી અમારી ખાસ આવેદન છે.